ઉત્તરાયણની પરિણીતાને આર્થિક તંગી દૂર કરવાની વાતો કરી ભોળવી પરિણીતાને ડરાવી તેમના ફોટા પાડી લઈ વાયરલ કરવાની ધમકી આપી બળાત્કાર ગુજારનાર નરાધમ તાંત્રિકને ઉત્તરાયણ પોલીસે પલવારમાં ઝડપી પાડ્યો છે. surat શહેરમાં અવારનવાર વિધિના બહાને તાંત્રિકો દ્વારા બળાત્કાર કરવામાં આવી રહ્યા છે તેવા અનેક કિસ્સા સામે આવ્યા છે. ત્યારે surat શહેરના ઉત્તરાયણ વિસ્તારમાં પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. ઉત્તરાયણ વિસ્તારમાં રહેતી પરિણીતા પોતાના ઘરે હતી ત્યારે અમરોલી કોસાડ રોડ પરના સ્વીટ હોમની સામે શ્રી હરિકૃષ્ણ રેસિડેન્સીમાં રહેતા રાહુલ દિનેશ પંડ્યા તેમના ઘરે આવ્યા હતા. પરિણીતાને ઘરના બેડરૂમ અને બાથરૂમ સામે હોવાથી ઘરમાં વાસ્તુ દોષ છે એટલે આર્થિક તંગી રહે છે તેવું કઈ ધાર્મિક કર્મકાંડ વિધિ કરવાની વાત કરી હતી. રાહુલ પંડ્યાએ મગના અને અડદના દાણા લઈ પરિણીતાને બેડરૂમના દરવાજા વચ્ચે ઊભા રાખી કપાળે જીભથી ચાંદલો કરવો પડશે તેમ કહીને કિસ કરવાની કોશિશ કરી હતી. કે પરિણીતાએ પ્રતિકાર કરતા આખરે રાહુલ, હવે તમારે વિધિ પૂરી જ કરવી પડશે, જો તું આ વિધિ પૂરી નહીં કરે તો તારો પતિ મરી જશે, ઘરમાંથી કોઈનો ભોગ લેવાશે તેવું કહીને પરિણીતાને ડરાવી હતી. બાદમાં તાંત્રિક વિધિના બહાને પરિણીતાના ઘરે આવી તું તારા પતિને ડિવોર્સ આપી દે અને જો ડિવોર્સ નહીં આપે તો તારા ફોટા વાયરલ કરી તેના સમાજમાં બદનામ કરવાની ધાક ધમકી આપી હતી. અવારનવાર ઘરે આવી પરિણીતા સાથે શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજારતો હતો. 2 વર્ષ બાદ ગતરોજ આખરે આ મામલે પરિણીતાએ ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રાહુલ પંડ્યા સામે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.